टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો બનાસકાંઠા જિલ્લામાંથી વાવ થરાદ જિલ્લો નવો બનવાની જાહેરાત થતાં જ ધાનેરા વિસ્તારમાં વિરોધના સૂર ઉઠી રહ્યા છે કે જ્યાં ધાનેરાનો સમાવેશ વાવ થરાદ જિલ્લામાં થવા જઈ રહ્યો છે. ત્યારે ન્યૂઝ કેપિટલની ટીમ ધાનેરા પહોંચી હતી અને જિલ્લા વિભાજન વિવાદને લઈને ધાનેરાના લોકોનો મત જાણ્યો હતો.
બનાસકાંઠા જિલ્લો વાવ વિધાનસભા ચૂંટણી બાદ ફરી એકવાર ગુજરાતમાં ચર્ચાનો વિષય બન્યો છે. એ એટલા માટે કે બનાસકાંઠામાંથી અલગ થઈને વાવ થરાદ જિલ્લો બનવા જઈ રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયા બાદ ધાનેરા તાલુકાને વાવ થરાદ જિલ્લામાં સમાવી દેતા ધાનેરા વિસ્તારમાં વિરોધના સૂર ઉઠ્યા છે, જેને પગલે ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિએ બંધના એલાન સાથે વિશાળ જન રેલી યોજી હતી અને ધાનેરા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી ધાનેરાને બનાસકાંઠામાં રાખવા જ માંગ કરાઈ હતી અને જો માંગ નહીં સ્વીકારાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
એક મહિનાથી ધાનેરાની પ્રજાને આ વાતનો થોડો અંદાજ હતો, એટલા માટે સીએમ લેવલે પણ રજૂઆત કરી હતી અને ધાનેરાની પ્રજાને પાલનપુરમાં વર્ષોથી જોડાયેલું છે અને ભૌગોલિક રીતે અને સહકારી રીતે પણ પાલનપુર સાથેના તમામ પ્રકારના વ્યવહારો સમગ્ર ધાનેરાની પ્રજાના છે. એ માટે કરીને ધાનેરાના સર્વ સમાજ અને હિતરક્ષક સમિતિએ આજે બધાએ ભેગા મળી અને આ નિર્ણય કર્યો છે અને સરકારને એ બાબતે અવગત કરવા માટેની આજની આ શાંતિપ્રિય રેલી કાઢી.
ધાનેરાવાસીઓ નથી ઈચ્છી રહ્યા કે તેમનો સમાવેશ વાવ થરાદ જિલ્લામાં થાય, જેને લઈને હજારો લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા. ત્યારે ન્યૂઝ કેપિટલની ટીમ ધાનેરા પહોંચી હતી અને શા માટે નવો જિલ્લો લોકો નથી ઈચ્છી રહ્યા તે જાણવાનો પ્રયાસ કર્યો હતો.
સામાજિક અનુબંધ પણ એક મુદ્દો છે. ધાનેરાને આજે એમ કહી શકાય કે આપણું પાટનગર ગાંધીનગર છે, અમદાવાદ એક આર્થિક રીતે મોટું હબ છે, તો અમારે કઈ દિશામાં આગળ જવું, તે ઉગતી દિશામાં આગળ જવું કે પછી આથમતીમાં? કેમ કે આપણો વ્યવહાર અમદાવાદ સાથે રહેશે તો વિકાસની દ્રષ્ટિએ ગણો કે બધી દ્રષ્ટિએ આપણે આગળ આવશું. આ થરાદ એકદમ ઓકવર્ડ જગ્યા પડે છે, ત્યાં કોઈ જવાનો મતલબ નથી.
ધાનેરાના લોકોને ભય છે કે જો ધાનેરા વાવ થરાદ જિલ્લામાં ભળશે તો આર્થિક અને સામાજિક રીતે નુકસાન થાય તેમ છે.
લોકોના સામાજિક વ્યવહારો આ પૂર્વ તરફના છે અને બાકી આરોગ્યની સુવિધાઓ, શિક્ષણની સુવિધાઓ, આ બધી સુવિધાઓમાં પણ ધાનેરા તાલુકાને ઘણું બધું નુકસાન થવાની સંભાવના છે.
પાણીને એટલે કે તળ બહુ ઊંડા જતા રહ્યા છે. અત્યારે સીપુ અને બનાસ દાંતીવાડા ડેમ, બંને ડેમ હોવા છતાં ધાનેરા તાલુકામાં હતા, તે છતાં ધાનેરાને આનો બિલકુલ લાભ મળ્યો નથી. અત્યારે ખેડૂતોને ખેતી કરવી હોય તો બહુ અઘરી વસ્તુ છે. પૂર્વના વિસ્તારમાં બિલકુલ પાણી નથી. આર્થિક રીતે ખેડૂત પણ પાયમાલ થઈ ગયો છે.
સ્વાભાવિક છે, જિલ્લો બદલાય એટલે તમામ ડોક્યુમેન્ટમાં જિલ્લાનું નામ અને એડ્રેસ આખું ફરી જાય. તેને લઈને ધાનેરાના યુવકો ચિંતિત છે. તેમનું કહેવું છે કે અમારો સમય ડોક્યુમેન્ટ સુધારામાં વેડફાશે અને કચેરીઓના ધક્કા વધી જશે.
આજે કેવાયસી છે, કેવાયસી અંદર ધાનેરા અંદર સુધારો નહીં, કેવાયસી કરવા માટે એક એક દિવસ બગાડવો પડે છે. પણ ત્યાં આગળ આખું ડોક્યુમેન્ટ અમારે પાછું નવેસરથી સુધારવું પડે છે. તો નવેસરથી 5 વર્ષ અમન થઈ જાય, એટલે અમારા જેવા યુવાનની તો 5 વર્ષની તો અમારી જિંદગી પતી ગઈ ને. તો એવું અમને એક જ છે કે અમારે જે ડોક્યુમેન્ટ છે રેડી છે અને અમને પાલનપુરમાં છે વ્યવસ્થિત રાખીએ, બસ અમારી એ જ નમ્ર અપીલ છે.
ધાનેરાના લોકોને એવો ભય છે કે તેમનો આર્થિક અને સામાજિક વિકાસ રૂંધાઈ જશે. જે તેમને બનાસકાંઠા જિલ્લાના તાલુકા સાથે રહી જે ફાયદા મળતા હતા તે હવે વાવ થરાદ જિલ્લામાં નહીં મળે.